નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આવો જોઈએ સરસ મજાની એક વાર્તા. બહુ જૂના સમયની આ વાત છે. એક નાના એવા ગામમાં એક ગરીબ માણસ રહેતો હતો, જે પોતે મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવતો હતો. તેમને સંતાનમાં એકમાત્ર પુત્રી હતી અને તે તેના લગ્ન માટે બચત કરી અને રૂપિયા ભેગા કરી અને ગામમાં એમનો એક મિત્ર જે કરિયાણાની દુકાન ચલાવતો હતો એમને સાચવવા માટે આપી રાખતો હતો. તેને રૂપિયા સાચવવા માટે કાયમિક માટે આપતો. આ ક્રમ સત્તર વર્ષ સુધી સતત ચાલ્યો અને હવે દીકરીની સગાઈ નક્કી થઈ, દીકરી ઉંમરલાયક થઈ ગઈ અને થોડા જ સમયમાં દીકરીના લગ્ન કરવાનું એમણે નક્કી કર્યું. ત્યારે એ ગરીબ માણસ છે એમના મિત્ર પાસે એ રૂપિયા પાછા લેવા માટે જાય છે. તેનો મિત્ર એમ કહી અને કાઢી મૂકે છે કે તે મને રૂપિયા આપ્યા હોય તો તેની જમા ચીઠી કે કંઈ લખાણ હોય તો લાવ, મારી પાસે કંઈ છે નહીં, તું લખીને લાવ તો હું તને રૂપિયા પાછા આપું, પણ તે મને આપ્યા જ નથી. આવું ખોટું બોલી અને એમને કાઢી મૂકે છે. હવે ગરીબ માણસ છે એ ચિંતામાં પડી ગયો કે કરવું તો શું કરવું, કારણ કે આટલા વર્ષ સુધીની જે બચત હતી એ રૂપિયા ભેગા કરી અને સાચવવા માટે આપ્યા હતા. એ મિત્રતાના હિસાબે એમને ક્યારેય પણ લખાણ લીધું નહીં અને આજે દીકરીના લગ્ન છે એ નજીક આવી ગયા છે અને એમની પાસે કંઈ જ પણ નહોતું, એટલે રૂપિયાની સગવડતા તો હતી જ નહીં અને બીજે કોઈ વ્યવસ્થા થાય એવી નહોતી. ખૂબ ચિંતામાં આવી ગયો. તેણે બે કે ત્રણ દિવસ વિચાર કરી અને તે રાજા પાસે ગયો અને પોતાના રાજાને બધી વાત કરી. રાજા પણ વિચારમાં પડી ગયા કે બિચારાની દીકરીના લગ્ન છે અને એનો મિત્ર છે એ ફરી ગયો છે અને વિશ્વાસના હિસાબે એમણે કોઈ પણ પ્રકારનું લખાણ કે કંઈ કાગળ લીધેલા નથી, એટલે ખરેખર આને તકલીફ છે અને જે પ્રજાની વાત સમજે એ જ સાચા રાજા હોય એવો ઉદ્દેશ કરી અને એમણે કીધું કે આને કોઈ પહોંચી તો ન શકે, એટલે એના મિત્રને રૂપિયા આપવાનું કબૂલ પણ નહીં કરે, તો આપણે કંઈક આના માટે કરવું પડશે. એટલે રાજાએ ખૂબ સારું વિચાર્યું અને કોઈ જાતની એમની સાથે તકરાર કરવાની ના પાડી અને રાજાએ એક સરસ મજાની યુક્તિ આપી. એ ગરીબ માણસને કહ્યું કે સાંભળ, થોડા દિવસ પછી ગામમાં દશેરાનો ઉત્સવ આવે છે અને આ ઉત્સવને દિવસે હું એક શોભાયાત્રા લઈ અને ગામમાં નીકળવાનો છું. જ્યારે હું રથમાં બેસી અને ગામની વચ્ચેથી પસાર થઈશ એ દરમિયાન તું તારા મિત્રની દુકાનની પાસે ત્યાં ઊભો રહેજે અને હું પણ આ રથ લઈને ત્યાંથી પસાર થઈશ અને ત્યારે તારા મિત્રની દુકાનની બાજુમાં તારે ખાલી ઊભું જ રહી જવાનું છે, બીજું કશું કરવાનું નથી. દશેરાનો સમય આવ્યો. રાજા રથ પર સવાર થઈ અને શોભાયાત્રામાં ગામમાં સરઘસમાં નીકળ્યા. ગરીબ માણસ ત્યાં એને એમના મિત્રની દુકાન પાસે જ ઊભો હતો. ત્યાં રાજાએ પોતાનો રથ ઊભો રખાવી અને પોતે નીચે ઉતર્યા. ગરીબ માણસને પોતાનો નાનપણનો મિત્ર સમજી અને ભેટી પડ્યા અને અંદર થોડી થોડી બંને વાત કરી અને ફરી રાજાએ એ માણસને પોતાના રથમાં બેસાડી દીધો અને રાજમહેલ તરફ લઈ ગયા. આ બધું જ એમના મિત્રએ જોયું અને જોતા વેત જ એ મિત્ર છે એ ગભરાઈ ગયો અને વિચાર કરવા લાગ્યો કે મેં કોના રૂપિયા દબાવી લીધા છે અને હું કોના રૂપિયા દબાવી અને બેઠો છું. આને તો રાજા સાથે વર્ષો જૂનો સંબંધ છે. રાજાએ આ જાહેર માર્ગમાં એમને ભેટી અને મળ્યા એટલે બહુ અંગત સંબંધ છે અને આપણી આ વાત જો એ રાજાને કહેશે તો રાજા આપણું તો બધું જ ધનોત્પન્ન કાઢી નાખશે અને ઉપરથી આપણને સજા આપશે એ અલગ.
એટલે તે એવું સમજી અને તરત જ ગરીબ માણસના ઘરે ગયો અને તે રાજાના મહેલમાંથી પેલો ગરીબ માણસ પાછો આવે એની રાહ જોવા લાગ્યો. થોડી વાર થઈ એટલે ગરીબ માણસ છે એ પોતાના ઘરે આવ્યો અને ત્યારે તેમના એ મિત્ર છે, એમના મિત્રએ કહ્યું કે સાંભળ મિત્ર, મને જૂના ચોપડામાંથી તારો બધો જ હિસાબ મળી ગયો છે અને તે જે કાંઈ પૈસા આપ્યા હતા એ બધા જ પૈસા છે એ મને મળી ગયા છે અને હું તને પરત આપી દઉં છું. અત્યારે તું મારી સાથે આવ અને આ બધા પૈસાનો વ્યાજ સાથેનો હિસાબ છે એ રૂપિયા તારા ઘરે લઈ જા. આમ રાજાએ ગરીબ માણસને એક મુશ્કેલીમાંથી બહાર કાઢી નાખ્યો અને ત્યાર પછી સરસ મજાનો પેલો માણસ પણ ખુશ થઈ ગયો અને એમની દીકરીના ધામધૂમથી લગ્ન કર્યા. મિત્રો, ઘણીવાર આપણા જીવનની અંદર એવા માણસો જે હોય છે કે જે પોતાની બુદ્ધિથી કોઈ પણની સાથે ઘર્ષણ કર્યા વગર માત્ર એક બુદ્ધિનો ઉપયોગ કરી અને સારી સારી સમસ્યાઓ છે એનું શાંતિથી નિરાકરણ લાવી દેતા હોય છે અને રાજા એને જ કહેવાય કે જે પ્રજાની વાતને સમજે. તો દોસ્તો, આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વીડિયો અને વાર્તાને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને વધુમાં વધુ લોકો સુધી શેર કરશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.